નમસ્તે દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા સમાચાર જોવા અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો. બંગાળની ખાડીમાં બની શકે છે લો પ્રેશર. બાવીસમી મે લો પ્રેશર સર્જાવાની સંભાવના. લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાય તેવી સંભાવના. વાવાઝોડાને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં બંગાળની ખાડીમાં લો પ્રેશર બની શકે છે. તેમાં બાવીસ મેના રોજ લો પ્રેશર સર્જાવાની સંભાવના છે. લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાય તેવી સંભાવના છે. ચોવીસ મેથી પાંચ જૂન બે હજાર ચોવીસ પછી એકાએક હવામાનમાં પલટો આવશે. ગુજરાતના હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે ગુજરાત નહીં પરંતુ દેશમાં એક નહીં બે બે વંટોળની આગાહી કરીને લોકોને ચિંતામાં મૂકી દીધા છે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ચોવીસ મેથી પાંચ જૂન બે હજાર ચોવીસ પછી એકાએક હવામાનમાં પલટો આવશે અને જૂનની શરૂઆતમાં અરબી સાગરમાં ચક્રવાત સર્જાશે. અંબાલાલ પટેલે કહ્યું કે મેના અંતમાં અને જૂનની શરૂઆતમાં અરબી સાગરમાં ચક્રવાત સર્જાશે. ત્યારબાદ સોળમી મે પછી બંગાળના ઉપસાગરમાં ચક્રવાત ઉદ્ભવશે, તો ચોવીસ મે સુધીમાં આંદામાન અને નિકોબાર ટાપુ પર પણ ચોમાસું બેસી જશે. પચીસમી ત્રીસ મે દરમિયાન ફરીથી એક અસ્થિરતા ઊભી થશે. પચીસમી ત્રીસ મે દરમિયાન ફરીથી એક અસ્થિરતા ઊભી થશે અને પ્રી મોન્સૂન એક્ટિવિટીથી વરસાદ થવાની શક્યતા છે. આને ધ્યાને લઈને પચીસ તારીખ સુધીમાં ખેતીના કામોને સાચવવાની કાળજી રાખવી તેવી ખેડૂત મિત્રોને અપીલ રહેશે. જો અરબી સમુદ્રમાં કોઈ સાયક્લોન બને તો તે ગુજરાતને સીધું અસર કરતું હોય છે. જૂન મહિનાના પહેલા અઠવાડિયામાં અરબી સમુદ્રમાં કદાચ સાયક્લોન બની શકે. તો હાલ માટે બસ આટલું જ. અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી દેજો.